હા, નવરાત્રીમાં તો વરસાદ રહે છે. છેલ્લે વરસાદ સારા છે.
સપ્ટેમ્બરમાં?
સપ્ટેમ્બર ભરપૂર છે ગયા વર્ષની જેમ.
ઓગસ્ટ? ઓગસ્ટ?
ઓગસ્ટ નબળો છે.
નમસ્કાર, હું છું જોગલ નાથાર, મારી સાથે છે સાગર. આવ્યા છે માંગરોળમાં. આમ તો માંગરોળ એ સૌરાષ્ટ્ર જુનાગઢનો એક દરિયા કિનારો વિસ્તાર છે અને અહીં દીવ, લોજ, રજ કરીને આમ ઘણું બધા ગામડા છે. દીવના એક ગામડામાં એક નિલેશભાઈ ગામી કરીને એક ભાઈ રહે છે. ખેડૂત છે, યુવા છે અને વિવિધ પ્રકારની ખેતી કરે છે. આ ખેડૂત ખેતીની સાથે સાથે પરંપરાગત વરસાદ કેવી રીતે ક્યારે પડશે ને કેટલો પડશે એનો અનુભવ પણ તમને શેર કરે છે કે આગાહી કરે છે. હું નિલેશભાઈને મળાવું. આમ તો નિલેશભાઈને દર ચોમાસા પહેલા હું મળું છું. આ વખતે હું આવી ગયો છું માંગરોળના દીવરાણામાં. નિલેશભાઈ જોડે જાણીએ નિલેશભાઈનું શું કેવું છે. રામ રામ નિલેશભાઈ, મજામાં?
રામ રામ. મજામાં.
શું લાગે,
સારું લાગે.
કેટલો વરસાદ થશે?
વરસાદ જુનાગઢની આજુબાજુના જિલ્લામાં 50થી 60 ઇંચનો એવરેજ વરસાદ છે.
હા.
એની પાછળના જે છે જામનગર ને એ 60થી 55, 60થી 65 ઇંચ છે.
હમ.
અને અમરેલી, ગીર સોમનાથ એ બે 40 આસપાસ છે.
હમ.
બોટાદ, સુરેન્દ્રનગર એ પણ 40ની આસપાસ છે ઇંચમાં.
હમ. અચ્છા, હું તમને એવું પૂછું કે ગઈ વર્ષે તો બહુ વરસાદ પડ્યો, લોકો ધાર્યા બાર વરસાદ પડી ગયો, બરાબર?
હા હા.
તો એની સરખામણીમાં આ વખતે નિલેશભાઈ કેટલો પડશે?
એના કરતાં ટકાવારીમાં ગણીએ તો 15થી 20% ઓછો વરસાદ ગયા વર્ષથી.
હા, અને ખેડૂતને કેવું રહેશે એમ આ વર્ષે? ઇક્વલી મારા સામું જો તમે કે પડતો રહે ધીરે કે સતત પડી જાય તો ભેગો પડશે, કઈ રીતે?
ના, ગઈ સાલ જેવું નહીં થાય કે જે એક ધારો પડતો હતો તો દિવસ દરમિયાન ફૂટમાં ફૂટથી 18-18 ઇંચ સુધી વયો જતો હતો, એવું નથી બનવાનું.
હા હા હા.
આ વખતે જે વરસાદ પડવાના છે એ સામાન્ય રીતે અને શાંતિથી વરસવાના છે આખી સિઝન દરમિયાન.
હમ. હમ. અચ્છા.
ચોમાસા દરમિયાન શાંતિપૂર્વક વરસાદ વરસવાના છે અને ખેડૂતને લાભદાયક થાય.
હમ.
કોઈના પારા ધોવા છે ને એવું કંઈ થવાનું નથી.
તો ઘેરમાં પાળા નહીં તૂટે આ વખતે?
ઘેરમાં પારા તૂટે એવું કોઈ પોઝિશન એમાં તો જે પાણી આવે છે એટલે જે નવા પારા પાછા બાંધ્યા છે એ તો થોડા ઘણા તૂટશે, 2 વર્ષ તૂટશે, પછી તો એની સ્કીમ આવી ગઈ છે એટલે પોળી નદી કરવાના, પછી કાંઈ નહીં વાંધો આવે.
હા <laughs> હા હા. તો આમ નુકસાન નહીં થાય?
ઘેડમાં તો નુકસાની આવે જ છે. બધું પાણી અહીંયા ઘેડમાં રકાબી જેવો ઘેડ છે અમારો, તો ત્યાં તો પાણી ભરાવાનું જ છે ને પારા તૂટવાના જ છે.
હા હા.
પણ જે આપણે જામનગરમાં ને એમાં માંડવી ને બધું જે દોડવા બહાર આવી ગયા હતા એવું કંઈ બહુ નહીં થાય.
હમ. હા. વાવણી ક્યારે થાય?
વાવણી 21 તારીખથી 28 તારીખ જૂન મહિનાની એમાં બધી જગ્યાએ વાવણી થઈ જાય ને બીજી એમાં રહી ગયા હોય બીજા રાઉન્ડની અંદર જે છે એ 2 તારીખથી 8 જુલાઈ સુધીમાં થઈ જાય.
રાઉન્ડ. અચ્છા, પછી એકદમ આમ હેલી કઈ થવાની છે?
આ વર્ષની અંદર એવું કોઈ 8 દિવસ સુધી એકધારો વરસાદ પડે એવું કોઈ છે જ નહીં.
હમ.
4-4 દિવસના રાઉન્ડ આવશે અને એની અંદર સામાન્ય એવો વરસાદ થાય કે ફૂટમાં ને એવું નહીં થાય.
હમ. નહીં?
વરસાદ સારા છે પણ નુકસાનકારક વરસાદ નથી આવતો.
હા. અચ્છા, નબળા વાળી વાતને તમે કેટલું માનો છો? નબળું કેવું રહે? બધા કે અમુક લોકો કે નબળું થવાનું છે, બોલો.
ના ના, એવું તો 4 વર્ષથી ખેડૂત ભાઈઓ જે કઈ છે એવું અનુમાન લઈને આવતા હોય છે કે નબળું થાય નબળું થાય, પણ 4 વર્ષની અંદર એકેય નબળું ગયું નથી.
હમ હમ
આ 5મું વર્ષ છે, તો 5મા વર્ષની અંદર એ ચોમાસું સારું જાય.
હમ
ગઈ સાલ કરતાં થોડુંક નબળું છે એ આપણે માનીએ, પણ હાવ નબળું નથી.
હા હે.
ખેડૂતને પાણી એ શિયાળાનું થઈ જાય અને ઉત્પાદન એ સારું આવશે.
નિલેશભાઈ નો આધાર શું છે જોવા માટે? નિલેશભાઈ, આમાં તો બધા અલગ અલગ, તમારો શું છે?
અલગ અલગ હોય. આપણે છે જે કારતક મહિનાની અગિયારસથી જે કસ કાતરા આકાશમાં આવે ને એના ઉપર આખા વર્ષનો વરસાદનું તારણ કાઢું છું.
હમ હમ
જે કસ કાતરા છે એ 195 દિવસની ગણતરી હું લઉં છું.
હમ
બીજા 125 દિવસ લે, કોઈ 225 દિવસ લે, કોઈ 205 દિવસ લે, પણ આપણે 195 દિવસે આગાહી આપીએ છીએ અને એ 15 વર્ષથી હું આગાહી આપું છું અને આપણી આગાહી 80-90% સુધીની સાચી જ હોય છે.
હમ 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 હા, એવું નહીં બને કે જે લોકો અત્યારે એવું માનીને બેઠા કે વરસાદ વહેલો આવી જાય, જૂનના પહેલા બીજા અઠવાડિયે બીજા દિવસોમાં આવી જશે, તો અંદમાન નિકોબારમાં થોડા દિવસમાં ચોમાસું આજ પહોંચી ગયું છે, તો એ તો ફટાફટ આવી જાય, 10 દિવસમાં પહોંચી જાય વરસાદ.
ના, ગઈ સાલ આપણે જે ચોમાસાની જે આંદમાન નિકોબાર આવતું હોય, કેરળ આવતું હોય, એ આવે છે, ઓરે આગળ આવી ગયું હતું, પણ પાછું વચ્ચે બોમ્બે આવતા બ્રેક મારે છે, તો અહીંયા 10-12 દિવસના બ્રેક લે છે.
હમ હમ હા, અચ્છા.
પછી વલસાડ આવ્યું, વલસાડ આવી અને ગઈ સાલ અહીંયા સૌરાષ્ટ્રમાં વાવણીનું અમુક વિડીયો યુટ્યુબમાં આવી ગયા હતા કે આજ રાતના વાવણી થઈ જાય અને વલસાડ આવીને રોકાઈ ગયું હતું, તો 10 દિવસ રોકાણું હતું અને આપણે 26 તારીખ આસપાસ વાવણી થઈ હતી સૌરાષ્ટ્રમાં.
હા. હમ હમ
એના જેવું હોય, અટાણે બધું ભાગતું હોય પણ સમય સમય જ સારું લાગતું હોય, હાલતું હોય, એ એનો સમય જાળવી જ રાખતું હોય.
અચ્છા, છેલ્લે આમ નવરાત્રીમાં કઈ રહેશે?
હા, નવરાત્રિમાં તો વરસાદ રહે છે, છેલ્લે વરસાદ સારા છે.
સપ્ટેમ્બરમાં?
સપ્ટેમ્બર ભરપૂર છે ગયા વર્ષની જેમ.
ઓગસ્ટ? ઓગસ્ટ નબળો છે.
ઓગસ્ટ નબળો છે. ઓગસ્ટમાં 1 તારીખથી 28 તારીખ જે છે એની અંદર 3 ઇંચ વરસાદ થાય.
હમ
બધા ખેડૂત વાટ જોહે, વાદળા નીકળશે, સાયો થઈ જાહે કે આગળી વરસાદના છાંટા ખરશે, ખરશે પણ કેવા આછા પાતરા આછા પાતરા ખરશે.
હમ હમ હમ
વરસાદ બહુ સારો નહીં થાય, એમાં પાણી આપવા જોહે.
હમ
આખું 1થી 28 દિવસ તારીખ સુધીની અંદર 3 ઇંચ વરસાદ છે અને 29 30 જે છે એની અંદર 4 ઇંચ છે, એટલે પાછતર 2 દિવસની અંદર 4 ઇંચ વરસાદ થાય.
હમ અચ્છા,
ટોટલ ઓગસ્ટની અંદર 7 ઇંચ વરસાદ છે.
ઓગસ્ટમાં કેટલા દિવસ વરસાદના છે?
વરસાદના દિવસ આ રીતના આપણે ગણીએ, ઝરમર ઝરમર વરસવાનો છે તો એના દિવસો આપણે ઓગસ્ટના ગણીએ તો 13 દિવસ છે, પણ એમાં 2 દિવસ જ સારો વરસાદ છે, બાકી ખાલી ઝાપટા પડશે ને એવું થાય.
હા. હમ અચ્છા, બાકી નથી.
આપણને એવું લાગશે કે આજ મોટર ચાલુ કરવી નથી, વરસાદ જેવું છે, પણ કરી દેવાય.
<laughs> હા, જુલાઈમાં શું સ્થિતિ છે?
જુલાઈમાં ભરપૂર, જુલાઈમાં સારું છે, 12 દિવસ વરસાદ છે જુલાઈમાં.
હમ હા.
અને વરસાદ સારા છે જુલાઈના.
બરાબર. નિલેશભાઈ, આમ મને એવું લાગે કે યુવા છે, એમ કેટલું ભણેલા છે, કેવા પ્રકારની ખેતી?
12 ભણેલા છે અને ખેતી તો અમારે પાણી સારું છે એટલે ઉનાળુ, ચોમાસું ને શિયાળુ ત્રણેય પાકની અંદર વિવિધ વિવિધ પાક, સાહસિક પાક હોય ને એવા પાક હું વાવું છું. જમીન આપણી પાસે 15 વીઘા છે એટલે થોડુંક આમ એક્સ્ટ્રા કરતા હોઈએ અમે.
બરાબર. શું લાગે તમને, શું દેશ દુનિયાદારીમાં લોકો ઘણા એવું હોય કે ખેડૂત આપઘાતે કરે છે, અમુક લોકો એવું કે ઘણા મને એવા મળ્યા કે અમે સમૃદ્ધ છે. નિલેશભાઈને શું કેવું છે?
અમે તો સમૃદ્ધ જ છીએ, એટલે નહોતા પણ થયા છે ખેતીથી કે આમાં નવું નવું ટેકનોલોજી અપનાવવી પડે, નવા નવા પાક, ઔષધિ પાક વાવવા પડે અમુક, પણ બધું એકારે નહીં કરવાનું.
હમ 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 હમ
આપણી પાસે 15 વીઘા હોય તો 3 વીઘામાં સાહસ દર વર્ષે કરવાનો એટલે સફળતા મળે.
હમ
બાકીનું આપણે રેગ્યુલર જે કરતા હોય એમ કરો એટલે આપણું ગુજરાન હાલે.
હમ
ઓલું 3 વીઘામાં આપણે સાહસ કર્યો હોય ને એમાં મેળ આવતો જાય એમ ધીરે ધીરે આગળ થવાય.
હા.
એક હારે કોઈ દી કોઈમાં સાહસ ન કરે, ઘણી વખત પાછું પડવું પડે.
અચ્છા, તો આમ બેઝિકલી આ વર્ષમાં ખેડૂતો ચિંતા નહીં કરે?
ના, ચિંતા નહીં કરે. એક ચિંતાનો વિષય ઓગસ્ટ છે, પણ એમાં જુલાઈની અંદર આપણે થોડું ઘણું પાણી થઈ જાય એવા વરસાદ છે એટલે એમાં પાણી પાઈ દેવાનું, એટલે આપણે વરસ એકંદરે સારું જાહે.
હમ હા. હમ
અને છેલ્લે શિયાળાના પાણી થઈ જાય સપ્ટેમ્બર ઓક્ટોબરની 10 તારીખ સુધી એ સારું રહે, એટલે ખેડૂતને કંઈ વાંધો નહીં આવે.
હા હા.
અને આપણે 10 વર્ષની આગાહી કરી હતી, એમાં હવે આપણે 4 વર્ષ રહ્યા, બરોબર.
હમ હમ
28માંથી શું થાય એની હું કોઈ ગેરંટી નથી લેતો.
કેમ?
29માંથી 28 સુધી સારું છે, 29માંથી થોડુંક નબળું આવે તો આવે એવા અનુમાન છે. અત્યારે મારું એના ઉપર ચાલુ છે જોવાનું, એની ગણતરી ચાલુ છે.
હમ તો 2028નું તમે એમ કહો છો?
2028નું વર્ષ ત્યાં સુધી એકેય વર્ષ નબળું નથી.
હમ બરાબર.
29માંથી થોડુંક નબળું આવે એવું મારું અનુમાન અત્યારે ચાલુ છે.
હમ હમ
29 આવશે તો આપણે એના 10 વર્ષના ડેટા બનાવવાના છે.
ઓકે, ત્યારે ખબર પડશે.
હા, આ 10 વર્ષના મેં બનાવી લીધા હતા, એ મેં આપી દીધેલા છે આગળ યુટ્યુબમાં.
ઓકે. હમ
અને હવે આપણે 4 વર્ષ રહ્યા, 25, 26, 27 ને 28, બરોબર.
હમ 28, હા.
ચારે ચાર વર્ષમાં ખેડૂતને કાંઈ તકલીફ નહીં પડે. એના પછીના હું ડેટા 4 વર્ષમાં ભેગા કરીને આપી દઈ. થોડું ઘણું નબળું આવે છે એવું અનુમાન છે અત્યારે, હજી 4 વર્ષમાં પાકું રિઝલ્ટ આપી દે.
અચ્છા, ઓકે. તો આ છે નિલેશભાઈ, શિક્ષિત છે, યુવા છે અને દીવરાણાના રહેવાસી છે. ચોમાસું સારું છે, મધ્યમ છે, ચિંતાની કોઈ જરૂર નથી, બસ.
પ્રકૃતિની વચ્ચે રહી વાડી.
અને હું તો એની ઘરે વાડીએ ગયો છે, એ વાડીએ રહે છે, બહુ આમ આબોહવા અને તમે કુદરતી જાણે રહેતા હોય એવું છે અને નૈસર્ગિક છે. એમની વાડી, એમની ફાર્મિંગ બહુ સરસ છે. તમે બી ઘણી વખત તમે ખેડૂત છો અને કંઈ જાણવા જોવા માંગતા હોય તો એમની ફાર્મનું, એમના ખેતરની વિઝિટ કરજો, જાણજો અને શીખવા જેવી વાત. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.